તો ફાઇનલી આપણે કડા અને વિસનગર વચ્ચે રોડ ઉપર આપણે શરબતનો જે કેમ્પ નાખી દીધો છે. એના બસ આપણા જો સેવા ભક્તો લાગી ગયા છે, આપણા ટીમના બધા મેમ્બરો લાગી ગયા છે. જો એક વખત દેખાડી નાખીએ. અરે અમારા ભાઈબંધો, અરે અમારા ભાઈબંધો અમારા જોડે અમારા શરબતની મજા માણવા આવી ગયા છીએ અને બસ હવે કોલેજમાંથી હવે છૂટ્યા છીએ એટલે હવે આવ્યા છીએ. અને બસ આ રીતે આપણા વિડીયો બનાવી રહેજો અને બસ આ રીતે અમે અમારા જો બધે ભક્તોની અમે સેવા કરતા રહીશું. તો આપણા વિડીયો તમે જોતા રહેજો અને આ રીતે અમે સપોર્ટ કરતા રહેજો. તો ચલો આપણે એક વાર દેખાડીએ. જો ફાઇનલી અમારા ભાઈબંધો હવે આયા છીએ ને એમને બહુ મારો શરબત બહુ ભાયો. કંઈક અમે આ રીતનો અમે જો પાછળ કેમ્પ નાખ્યો છે અને બસ ફાઇનલી આપણે મારું કામ ચાલુ કરી દીધું. જો ભાઈ હવે અમારા ટેન્કમાં ખાંડ વઘારવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો ભાઈ ખાંડ વગાડી છે અને હવે એટલી જ છે, એટલે ચોખ્ખી એટલી ખોડ વઘારવાનું કામ ચાલુ થઈ ગયું અને બીજું કોઈ કેન ખાલી થઈ ગયું અમારે.
એટલી જ ખોડ આવી. ચોખ્ખી એટલી ખોડ. આ લીંબુનો રસ, ચોખ્ખો લીંબુ રસ.
ચોખ્ખો લીંબુ રસ, ચોખ્ખો લીંબુ રસ ભાઈ. જો તો પાછળ જે ચાલે આવતા ભક્તોને અમારા જે ટીમના બધા મેમ્બરો શરબત પીવડાવે છે. જુઓ ભાઈ, બસ આ રીતે અમે બધાને પ્રેમના શરબત બાંટીએ છીએ. તો તમે પણ અમારા કેમ્પનો લાભ ઉઠાવવા માંગતા હોય તો બસ આપણા કડાના વિસનગર રોડ ઉપર આવી જાઓ, તો તમને એનો પણ લાભ મળશે. લીંબુ શરબત આવી જાઓ.
ઢાપો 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 ગેનાઈ ગયો. જો અમારા કેમ્પના આગળ પણ એક સફરજન વાળાનો કેમ્પ છે. ફાઇનલી આપણે બીજો પણ એક કેમ્પ છે સફરજનનો અને પાણીનો, તો એમનો પણ તમને વિડીયો દેખાડી નાખીએ. તો ચલો, જો આ સેવા ભાઈઓ ભક્તિ કરે છે અને એ પાણી આપે છે. જય અંબે, જય અંબે. જો સફરજન આપે છે ભાઈ, સફરજનનું અહીં કેમ્પ છે. ભાઈ સફરજન લેતા જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે બોલતા જાઓ. ફાઇનલી આપણો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં બોલો મારી અંબે તો જરૂરથી લખજો મારા ભાઈઓ. ઓહો, અને આપણો આ વિડીયો આટલો સુધી એન્ડ થતો નથી, આપણો બીજો પણ વિડીયો આવશે અને એ પણ વિડીયો તમારે જોવું પડશે અને જોવું પડશે જ, કારણ કે એ વિડીયોમાં પણ તમને મનોરંજન મળી રહેશે. એટલે આપણો વિડીયો અહીં અંત કરીએ છીએ. જય માતાજી.